મારે છે ને હિપ્સનો ભાગ વધારે છે તો કઈ કસરત કરવી, તો એના માટે ચાલો હું તમને કસરત બતાવું છું.
એટલે 20 વખત આ પગે થશે આગળ પાછળ અને 20 વખત આ પગે થશે. એટલે એનાથી છે ને તમારો આ ભાગ જે છે ને એ ઓછો થશે. આગું ઊભું રહેવાનું છે આટલું. અને નોર્મલી 1 2 3 4. શક્તિ પ્રમાણે તમે જે મેં કસરત કીધી ને એમાં વધારો ઘટાડો કરી શકો.
તો હાલો મિત્રો, કેમ છો બધા? તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ shraddhaslifestyle. તો આજે થોડું કામ છે એટલા માટે છે ને આજે હું વિડીયો નથી શૂટ કરતી, પણ હું આજે તમને બોલીને કહી દઉં છું કે કઈ રીતના આજે આપણે દિવસનો રૂટીન કરવાનો છે. આજે છે દિવસ 23મો. તો સવારમાં આપણે છે ને મેથીવાળું પાણી લેવાનું છે, જેને આપણે સાંજે પલાળી દેવાનું છે 20થી 25 દાણા જેટલા. અને જે લોકોને વાળ ખરતા હોય અને હેર ખરવાની પ્રોબ્લેમ હોય ને એ લોકોએ છે ને ત્રાંબાના લોટામાં પાણી પલાળવાનું મેથી, અને એ પાણી પી જવાનું અને મેથીના જે દાણા છે ને ચાવીને ખાઈ જવાના છે. અને જે લોકોને ચાવવું ન ભાવતું હોય તો એ લોકોએ છે ને ગળવાના નથી, ચાવવું ને તો વધારે સારું છે, ચાવી જવાના છે. અને પછી નાસ્તામાં આજે આપણે લેવાનું છે ઉપમા, અને રવામાંથી બનેલા ઉપમા લેવાના છે. અને પછી 10 વાગે આપણે ફ્રૂટ લેવાનું છે. અને બપોરે 12 વાગે મગ ને ભાત લેવાના છે. 4 વાગે ગ્રીન ટી લેવાની છે, એની સાથે જે પમ્પકિન સીડ્સ છે ને એ લેવાના છે. ઘણા એનો એવો મેસેજ છે કે પમ્પકિન સીડ્સ નથી મળતા, તો એના માટે આપણે છે ને આપણે જે સફેદ તલ આવે ને એ તમે લઈ શકો. અને સાંજે જમવામાં ચણાના લોટના પુડલા લેવાના છે, તો એ તમે એક અથવા બે લઈ શકો છો, તમારી ભૂખ પ્રમાણે લેવાના છે, બરાબર છે. એની સાથે છાશ લેવાની છે અને દહીં પણ તમારે લેવું હોય તો લઈ શકો છો. અને પછી સાંજે ચણાના લોટના પુડલા ખાધાના કલાક દોઢ કલાક પછી હળદરવાળું દૂધ લેવાનું છે, એક વાટકા જેટલું. તો કમ્પલસરી નથી, જે લોકોને લેવું હોય તે લઈ શકે છે. અને એનાથી છે ને સ્કિન સારી થશે તમારી. જે લોકોને 30+ ઉંમર થઈ જાય લેડીઝમાં આપણે, તે લોકોને હળદરવાળું દૂધ પીવું જોઈએ, એનાથી સ્કિન સારી રહે. તો સાંજે પછી સુવા ટાઈમે આપણે જે ત્રિફલાની ચૂર્ણ લેવાની છે ને એ પણ લેવાની છે. તો હું આજે તમને બતાવીશ, ટાઈમનો અભાવ છે, થોડુંક કામ પણ છે, એટલા માટે આજે બોલીને જણાવી દીધું. અને તમે કોમેન્ટ પણ એવી કરજો કે હું જે વિડીયો બનાવું છું એ વધારે સારું પડે છે કે મેં તમને આ બોલીને કહી દીધું એ વધારે સારું પડે છે. તો કોમેન્ટ જરૂરથી કરજો કે હું કઈ રીતના વિડીયો ઉતારું આગળના. અને આજે બોલીને બતાવું હતું તો પછી ઘણાના એવા પણ પ્રશ્ન છે કે અમારે છે ને હિપ્સનો ભાગ વધારે છે તો કઈ કસરત કરવી, તો એના માટે ચાલો હું તમને કસરત બતાવું છું કે કઈ કસરત કરવી, કેવી રીતના કરવી અને એનાથી તમને સારો લાભ થશે. અને ચાલો અઠવાડિયામાં તમે 1થી 2 વખત કસરત કરી શકો છો, બરાબર છે. બાકી તો રેગ્યુલર જે આપણે 45 મિનિટ ચાલીએ છીએ તે અને સૂર્ય નમસ્કાર કરીએ છીએ એ રીતે. તો ચાલો હવે તમને બતાવું મારી કસરત, અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને કયા video વધારે સારા લાગે છે, થિયરીવાળા કે પ્રેક્ટિકલવાળા. ઓકે,
તો મિત્રો ચાલો હું તમને બતાવું હિપ્સની કસરત, જેનાથી તમારે છે ને આ ભાગ છે ને ઓછો કરવાનો છે ને એ ભાગની કસરત બતાવું છું, બરાબર છે? તો કોઈ પણ છે ને આ દિવાલનો સહારો લઈ લેવાનો છે અને નોર્મલ ઊભું રહેવાનું છે, બરાબર છે? ચાલો જોઈએ. કમરે હાથ અને 1 2 3 4 5 6 7 8 9 અને 10. 10 વખત આગળ અને 10 વખત પાછળ કરવાનું છે. પગ સીધો જ રાખવાનો છે. 1 2 3 4 5 6 7 8 9 ને 10. એવી રીતના આગળ પાછળ 10 10 વખત કરવાનું છે. એટલે 20 વખત આ પગે અને 20 વખત આ પગે એમ થશે. 1 2 3 4 5 6 અને પાછળ પણ 10 વખત. 1 2 3, પગ સીધો રાખવાનો. ઓકે, એટલે 20 વખત આ પગે થશે આગળ પાછળ અને 20 વખત આ પગે થશે. અને બીજી કસરત એમ છે, ચલો જો બતાવો. 1 2, સાઈડમાં, ઓલી આપણે આગળ કરી હતી ને એના બદલે આપણે હવે સાઈડમાં કરવાની છે, બરાબર છે? 1 2 3 4 5 6 7 8 9 ને 10. 10 આ પગે અને 10 પછી આ પગે. તમે કોઈ પણ વસ્તુ ગ્રીલ હોય કે ગમે પકડીને કરી શકો છો. એવી જગ્યા ગોતવાની કે જ્યાં તમારાથી પકડાય, જેથી તમને છે ને તકલીફ વધારે ન પડે. અને આ પગે 10 વખત. 2 3, એટલે એનાથી છે ને તમારો આ ભાગ જે છે ને એ ઓછો થશે. 10 વખત, બરાબર છે? હવે તમારે છે ને પકડવાનું છે. આ તો મારી પાસે કબાટ છે ને એટલે મેં પકડ્યું છે. તમે આની જગ્યાએ દીવાલ કે ગમે કોઈ વસ્તુ એને પકડી લેવાની. હાથ આવી રીતના રાખવાના છે, આગું ઊભું રહેવાનું છે આટલું. અને નોર્મલી 1 2 3 4 5 6 7 8 9 ને 10 એવી રીતના કરવાનું છે બંને સાઈડથી, બંને પગ 10 10 વખત, બરાબર છે? ઓકે, અને હવે છે ને આવું સ્ટૂલ જેવું લેવાનું છે, જો પછી છે ને આને રાખવાનું છે અહીંયા. પછી પગથી છે ને 1 2, પગ નીચે નથી મૂકવાનો, પગ આમ નીચે નથી મૂકવાનો. એક વખત આમ ઊંચો કર્યો પછી 1 2 3 4, 10 વખત આમ રાઉન્ડ કરવાના છે અને 10 વખત ઊંધા અને ચત્તા, બંને વખત 10 10 કરવાના છે. 1 2 3 4 5, બરાબર છે? બે પગેથી એવી રીતના જ કરવાનું છે.
થોડુંક ઊંચું હોય ને તો તમને થોડુંક વધારે સારું પડશે. 6, 7 અને ઊંધી સાઈડના. આમાં તમારે છે ને પકડવું ફરજિયાત રહેશે, કેમ કે બેલેન્સ નહીં રહે ને એટલા માટે, તો તમારે પકડીને જ કરવાનું છે, બરાબર છે? આવી રીતના બંને પગે 10-10 વખત, સવડી અને ઊંધી બંને, એટલે એક પગે 20 વખત થશે. તમારી શક્તિ પ્રમાણે તમે જે મેં કસરત કીધી ને એમાં વધારો ઘટાડો કરી શકો. એક એક પગની એક એક તરફથી 20 વખત એવી રીતના કરી શકો અને વચમાં થોડો થોડો ગેપ રહેતો રહેવાનો આરામ માટેનો, બરાબર છે? એક ધારું કન્ટિન્યુ ચાલુ નહીં રાખવાની અને એનાથી તમને છે ને પગમાં દુખાવો થશે તો ચિંતા કરવાની જરૂર નથી, નોર્મલી થશે, કેમ કે એકારે આપણે પગની કસરત કરીને એટલે થોડોક દુખાવો રહે, મીઠો દુખાવો કહેવાય એને. અને ઉઠ બેઠક કરવાની છે 20 વખત, બરાબર છે? જોઈ લો, પગ થોડા, હાથ, 1 2 3, પૂરું આખું નથી બેસી જવાનું. 4 5 6 7 8 9 ને 10, બરાબર છે? જમણા હાથેથી ડાબા પગને ટચ કરવાનું છે, પણ પાછળની સાઈડ. તો કઈ રીતના? 1 2 3 4 5 6. ઊંધું ફરીને બતાવો, જાઓ. એટલું એટલું જ થશે. પરાણે પગને ટચ કરવાની કોશિશ નથી કરવાની, પણ નોર્મલી કરી શકો, થાય એટલું કરવાનું, બરાબર છે? 1 2 3 4 5 6 7 8 9 10, એવી રીતના, બરોબર છે? ટચ થવું ફરજિયાત નથી. અને એની સાથે આપણે 45 મિનિટ ચાલવાનું છે અને સૂર્ય નમસ્કાર કરવાના છે ડેઈલીમાં, એટલું તમે વધારે કરી શકો છો, બરાબર છે? અને બધાના એવા ઘણા એના કોમેન્ટ હતી કે લાઈવ Exercise કરાવો, તો હવે જોઈએ આગળ કઈ રીતના રહે છે, તો હું લાઈવ પણ કરાવીશ. પહેલાં એક દિવસ રાખીશ, જોઈએ કે કેટલા લાઈવમાં જોડાય છે, એ પછી આપણે કન્ટિન્યુ લાઈવ રાખશું એક્સરસાઇઝમાં.
તો મિત્રો, મારી એક ફ્રેન્ડની બી બહુ બધી એક વખતે બહુ બધા મેસેજ કરેલા છે એને કે તમારું ડેઇલી રૂટીન બતાવો, પણ આજે મારે થોડીક કામ હતું એટલા માટે શક્ય ન થઈ શક્યું, તો સોરી એને. અને હું જરૂરથી ટ્રાય કરીશ આગળ જે તમે કીધું છે ને એ પ્રમાણે કરવા માટે, કે તમને મારું ડેઇલી રૂટીન હું કઈ રીતના વર્ક કરું છું ને બતાવું. અને સોમવારનો બને ને તો હું મારો સવારનો રૂટીન જરૂરથી તમારી સાથે શેર કરીશ કે હું ઉઠીને 10 વાગ્યા સુધીમાં કઈ રીતના બધું મેનેજ કરું છું ને તે. ઓકે, તો પછી હું તમને આખા દિવસનું રૂટીન બતાવીશ, કેમ કે તમારી બહુ બધી મેસેજને રિક્વેસ્ટ છે કે તમે એવો વિડીયો ઉતારો એમ. તો અને હવે આપણે થોડાક જે વિડીયો યુટ્યુબના જે કોમેન્ટ છે ને એના આપણે જવાબ આપી દઈએ. એક અંકિતા કુકડિયા છે, એનો એવો સવાલ છે કે તમે ઢોસા, ઉત્તપમ ઢોકળા અને એ કંઈ પણ ખાવો તો કેટલી ક્વોન્ટિટીમાં લેવાનું એનો એવો સવાલ છે. તો તમે ઢોસા 2 લઈ શકો, ઉત્તપમ 2 લઈ શકો અને ઢોકળા 8થી 10 જે કટકા આવે આપણે એ તમે લઈ શકો ખાવામાં, બરાબર છે. એસ જે પટેલ છે એમની એવી કોમેન્ટ છે કે તમે ચટણી અને રોટલા બેયની રેસીપી આપજો. તો ચટણીની રેસીપી ઓલરેડી મારી યુટ્યુબની ચેનલમાં આવી આ છે, પણ હું અલગથી તમને કહી દઈશ કે કયા વિડીયોમાં છે, કેમ કે અલગ નથી મૂકેલી, મેં વીડિયો સાથે મૂકેલી છે, તો તમે જોઈ શકો છો. અને રોટલાની રેસીપી હું આગળ જરૂરથી તમારી સાથે શેર કરીશ કે કઈ રીતના બનાવવાના ને તે. અને મીનાક્ષી ગોહેલ છે, એમનો એક સવાલ છે કે દી રાતે શું પીવાનું છે કે કંઈ સમજાતું નથી, પ્લીઝ સરખું કહો ને. તો રાતે આપણે છે ને અત્યારે ત્રિફળાની ચૂર્ણ પીવાની છે, જે છે ને મેડિકલમાં આરામથી મળી રહે છે અને ઝંડુને હું વાપરું છું, તો ઝંડુની તમે લઈ શકો. અને સ્વાદ એનો તુરો છે અને એનાથી છે ને પેટનો ભાગ સારો એવો ઘટે છે, તો જે લોકોને પેટની ચરબી ઘટાડવી હોય ને તો એ આરામથી લઈ શકે છે. સાંજે એક ચમચી લેવાની છે સૂતા ટાઈમે 1.5 ગ્લાસ ગરમ પાણી સાથે. ઓકે. મનીષા સોરઠિયાનો મેસેજ છે એવો કે દીદી મેં આજે ચીટિંગ કરી લીધી ડાયટમાં, તો મારે કાલ શું કરવાનું જેથી વજન વધે નહીં? તો તમારે છે ને સવારે 2 ટાઈમ છે ને હળવો ખોરાક લઈ લેવાનો, થોડુંક વોક કરી લેજો અને થોડી કસરત કરી લેજો, એટલે તમારું વજન છે ને નહીં વધે. અને જ્યારે તમે બહાર જમો ને તે સાંજે છે ને હળદરની ફાંકી લેવાનું ભૂલતા નહીં, એટલે તમારું વજન ન વધે. અને એક પટેલ કૃપાલી કરીને છે, મેં હકીકતમાં તમારા મેસેજ મને છે ને ઇન્સ્ટાગ્રામમાં આડા નથી આવ્યા ક્યાંય, કે હું ઇન્સ્ટાગ્રામમાં પણ મેસેજ કરું છું મને જવાબ નથી આપતા, તો એને પણ રિક્વેસ્ટ છે કે તમે મને છે ને ઇન્સ્ટાગ્રામમાં પાછો એક મેસેજ કરો જેથી તમારું નામ છે ને ઉપર આવે, કેમ કે મને હજી સુધી ક્યાંય મળ્યું નથી એટલે તમારું નામ. તો ચાલો મિત્રો, હવે મળીશું નવા વીડિયો સાથે. તો તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને હું કયા વિડીયોમાં તમને સમજાવવું સારું રહેશે. અને મિત્રો, મારી ફેસબુકમાં પણ મારું પેજ છે shraddhaslifestyle કરીને જ છે, તો તમને બધાને વિનંતી કે તમે એમાં પણ મને છે ને ફોલો કરી દેજો અને એમાં પણ રીલ્સને મારે વીડિયો આવે છે કન્ટિન્યુ. અને શેર કરવાનું ભૂલતા નહીં તમારા મિત્રોને, કેમ કે હું ફ્રીમાં બધાને કહું છું, એડવાઇસ આપું છું કે કઈ રીતના વજન ઘટાડવું, તો એનો લાભ તમે પણ આપો બધાના તમારા મિત્રોને કે જે લોકો ફ્રીમાં વજન ઘટાડવા માગતા હોય એને. તો શેર જરૂરથી કરજો ફેસબુક પેજમાં પણ અને યુટ્યુબમાં પણ. તો ચાલો મળીશું એક નવા વીડિયો સાથે. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને જય શ્રી કૃષ્ણ, બાય બાય.